આપણે ચીટલે પાંત્રીસ વીઘા જમીન, આ કપૂરિયા ને પાંચ વીઘા. ઓહો, ક્યાં ને એ તો કોને ખોદે હે? કેવું પડશે ગફુરિયા ને કે હારું ઉપર લીધે. એય, અલા શું કરે પેલા?
હા,
આમ રાખ, આમ મેલ દે. શું કરે તું?
તમે બાજવાનું એટલે
બાજવાનું નહીં, પણ આ પેલા તું શું કરે ઈ કે પેલા.
સીધો ખોદું.
એટલે શું તાર બાપે આ કન દસ્તાવેજ કર્યો તું સીધો ખોદે?
બાપ હમણો ના જતો, અમે નહીં આવે.
નકે શું નકે શું કર લે, બોલાય તારા બાપને.
આ મારા કાકા કીધું કે બેટા આપણા ભાગની જમીન.
હા હા હા, અને મારો છોકરો વાહે શું ખાશે ઈ કે?
તારો છોકરો હડસીલા ખા પાછળ
મોઢું અંબાડીને બોલો નકે મિલી એક લમણાની.
એમ ચાહે ને મેલે.
તું બોલાય પેલા તારા બાપને બોલાય, હું મારા છોકરાને બોલાવતો.
લે કાકા,
આજે આજે હેડ હેડ તારા બાપ પાસે જાઉં, હેડ.
હા રહ્યો હમણાં હવે. એટલે કોદરી લાય મારી.
આમ હેડ ને તું હેડ ને આમ સાનું.
એટલે ધક્કા ના દે તું શું તું
અલા તે મારા ફેશન જેવું પાવર કરે પાહું હે.
આપણી જમીન લે કાકા રે.
એટલે શું કહે તાર?
એટલે તમારે શું હે, આ સીધા ખોતરો હો ડાયરેક્ટ જ
અલ્યા આટલા લગી હદ અમારી હે.
સની.
એટલા લગી નહીં, આટલા લગી, આટલા લગી.
હા એટલી
અરે માપે રો બાપ દીકરો માપે, મારા છોકરાને તમે ઓળખતા નહીં.
તને ખબર હે?
ચમ તારા છોકરો ડોન હે વળી શું?
અલા ગામનો મોટો ડોન હે, બોલાઈશ ને તો તમે અહીં ઉભા નહીં રહો.
અલ્યા ઓલું નહીં છોકરા ભેગું રમતું હતું.
ઓલું ટેણિયું એ ઈ તારા છોકરા.
આઈ ઓલું છોકરું
અરે અરે દૂધ પીવરાય દૂધ.
અલા
આટલું કે આટલું કે આટલે પડે મને.
અલા ટેણિયા જોઈને સારા ના કરશો, હજુરે કહું આમ.
આવડું બકરીનું દૂધ પીવરાય તારે વહુ તો હે નહીં.
આઈ આઈ આઈ
અલા કહું હું,
અલ્યા શું હે?
અલા તું મારા છોકરાને,
શું કર લે?
શું હે?
લે કે તું નાનો કે તારને કઈ બોલે બોલે હવે
અલા તું રે શું કરવાનું ઈ કો તમારે?
ઈ છે તો અમારો છે.
આ તું રે હો રે તું એક જ મિનિટ રે.
આલા મોટા પાયે કન્યા છે, બોલાવ મારા છોકરાને.
બોલે તો યાર ઉપર. એટલે ઓલો એના છોકરા હાકો જો હે, જો માર તે ખાધો તો મારી મારી ભેળા હતા સોર કરી નાખી તારા.
હા હા હા. અલા હું બોલ, તમારા છોકરો ગફુર નો છોકરો માર ખાય કદી?
હા તો ની આ તો નક્કી ના હોય.
મોરું પાતળું થાતું નહીં.
તીખું પાજ્યો તીખું
તીખું એટલે ઈ કંધીન મરી જવા પડે હવે બાપ દીકરો બી.
દાટી દેવા જીટમ માંથી.
આ ચેઠમ દાટવા
હું તો જાડું તો
વાત નહીં પડે આપણને.
એટલે તારો બાપ નહીં બેઠો, તારો બાપ તારે બીએ શું તું
ઓ મારો બાપ, ઈ સાચી વાત હો.
બે ના કટકા કટકા કટકા.
કટકા કઈ કૂતરાને ખવડાવ, કૂતરાને.
આ તો શું ખબર હે, હમણાં પેટ દુખે ને એટલે આ તો જી ખવડાવ્યું નહીં. લેવા દે ના અલ્યા એની તાકાત મને છોડી ગઈ.
ઓલા સોડી નથી ને?
આપ નથી હાર્યો એનો બેટો ચોથી હારે.
એ બટી, અલા હું શું કહું હું,
બોલો ને. હમ શું કહો?
ઓલો ગફુરિયાને ઓળખે આપડા ખેતર પાસે હોવે, અને એમનો છોકરો નહીં બીએ થઈને યાર મને માર્યો.
ઓલા ઓવે ઓવે સીધા પાડું આપડા. હા ના હોય, કયો હતો?
એ ઓલો ગફુરિયો ને એનો છોકરો બી.
હેડો હેડો, બે હાલત ભાજી નાખું એમને તો.
અલા તું જોજે હો, મેં તારું નામ દીધું કોક ગામમાં એનું નામ હેડે હે કો લાજ રાખજી એટલી.
છોકરો કોનો?
મારો જમ તમ તો ના જાવા દે, પણ આ એટલે
જાવ તું હોડી મારી નાખું હું તો.
रुको जरा,
નહીં મળ્યું આપણે.
ના ના, હવે મારે તેમની અંગત બાજુ છે.
सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
હારું તો અહીંયા અહીંયા જઈને આપણે બી કઈક કરે.
ના ડેડ,
બધા મન તો બીએ થઈ માર્યો,
तू समझा?
ના હોય
જબ્બર માર્યો તો.
હવે તો હું નહીં
પછી હું તને શું કહું ખબર હે? પેલા આપણે શાંતિની વાત કરી લીધી, માને તો ભલે ના કે બરોબર હે, મને તારા ઉપર વિશ્વાસ હે એટલો તો.
ના કે પછી મારવાનું. શેઢો ખોદે એટલે આપણા ખેતરનો,
એટલે આટલો કે આપણો આટલો
આપણા બાપાનું શું?
તેમાં જ કહું હું.
આપણા બાપાનો શેઢ જ નહીં.
મેં તો કહી દીધું કે વાહે મારો છોકરો શું ખાશે, આ જ બેઠા જો.
હા,
ખબર છે પાયા
કેટલા આદમી એક એક ને તો ખાલી મારા ડાબો હાથ કાપ મોર વગર
એક અને અહીંયા ઓલું મોસા વગરનું.
તમાર એ તમારા બે ઉપર મારો છોકરો જ કાલે ખાપી હે.
કધાડીનું દૂધ પીવડે, કધાડીનું દૂધ.
શું
કોને તું
તમને
હા, એ એ એ એ આ આ ભારી ભારી હે
ઘડીક રે, આપણે શાંતિ બટી વાત કરીએ બરોબર?
અરે
એ તો અમારી ઉંમર નાની, નાની ઉંમરમાં મોટા કામ અમારા.
હે અલા એ આ બાપુ ને જોયા કને બાપુ ને.
અલા
અરે વાત કહું, વાત કહું એક.
હા, પણ તું હું કના માર છે તારા.
હવે આને છે દાઢી જોજી,
આમ આઘુરે આઘુરે વાત કરવાની,
અલા નાની ઉંમરમાં મોટા નામ હે આના.
ખબર ને તારા બાપા બે માર થઈ ગયો.
નહીં તો મારો બાપો માર ખાય, હું ના ખાઉં.
શું
એ ચાકન દાટો ના ચાકન દાટો
ચેઢામાં દાંતો ના કટકા કરીને કટકા.
પેલા તમારો વારો, પેલા તમને ટાટો ના પછી
આવડા
તમારું તો તંદુરી ચિકન થઈ જશે બેનું. શું અહીંયા બેહો પેલા, હવે શાંતિ નું બધું ઉકીલા હે બરોબર?
હા, એ પ્રેમથી વાત કરે બરોબર હે,
પ્રેમથી જ કરવાનું.
કપૂરે ખબર
નકર ધોતી એક લેવા નહીં ભલે બાપ દીકરો.
હેઠો હેઠો બેહવાનું કોને કે તું?
શું હોય બાજુ હે ખબર ગૌરિયા
બાજુ નહીં પેલા શાંતિ.
તમારી જગ્યા નેચે હે. શું કીધું?
પેલા તું કુડા કઈ કેને શું સાનું માનું ઉભો હે, માર ખબર તું?
મારા તો થોડું બીક લાગે એમ
મારું પાતળું નહીં, માલ નાખવાના હોકડી હોકડી નામને.
તમારા આવે.
તાર બાપ ને મોસ મોસાનું હાટું ના હોય તો છોકરો કોનો ઈ કે?
પતાઈ દેવાને.
હું નાનો નહીં હજુ પણ
પણ તો છોકરો કોનો ઈ કે?
આપણે એક આધો બીજો માણસ હોત તો સારું હતો.
આ હજુ ક્યાં પરણાવી નહીં લઈને આયા.
હમણે બોલવ રે ને એક આદત ફોન કરી.
ફોડવા
એટલે શું તમે ખુશબુશ કરો હે?
એ તો અમારી વાતો, તું બહુ ડંપાસ ના કરે અંદર.
શું કે ખબર? તમારી એ જે વી કે હવે
લાગે તે જો ધોળવાની વાત કરતા લાગે.
આ એમને નહીં આવી, દોડવા માટે નહીં આવી ગઈ.
આને ચાહી
આ તમે લઈ આવ્યા નાના છોકરા.
આને શું હે ખબર, નાની ઉંમરમાં મોટા નામ હે ભાઈના.
નાની
હા, ક્યારે રમતું જ કાલ તો છોકરા ભીરું.
હે એલા શું આભરવું પડે?
હે લે
કાકા, આ વાત શું કરે?
આ બોલે બટી દોડી હેડવાની
તોડે ને બાપ દીકરો ધોતી લેવાની
મને લાગે એવું ધોતી ધોતી પણ સંપલ લેવાની.
એટલે અમે તમને ધોળે એવા લાગીએ છીએ?
હાથ ના લગાડી તું મારા કાકાને.
આ ચમ પકડ તમારો માર પકડો હે.
અરે સંપલ પેલો રે
જો દોડવાની તૈયારી કરે હેલા
હા,
અલા અમે ના ધોડે.
અત્યારે ને
તોડે ઈ બીજા
એ તમારા જેવા ખદડા ધોળે, આ બાપુ નો ધોળે કોઈ દી.
આપણે તોડવાનું
ધોળે બાબુ અમારે હે, તમારે એકને નહીં કી.
હું તને શું કહું ખબર?
હા હા
તાર છોકરાને ઘરે લઈ જા અને કથાડીનું દૂધ પીવે લગી ઓહરી ગયો ઓહરી.
એ રંજીત, તોડી નાખ આમને.
હમ
શું મારું મોઢું જોવે હે?
એ ઉડી ગયું એટલે તોડી નાખી લે. હે લે, તોડી નાખી લે.
બાજુ નહીં તને હાથ લગાડ્યો શું હે?
તો મને હાથ લગાડ્યો, તને મને મને હાથ લગાડ્યો.
તને હાથ લગાડ્યો એટલે અરે બાપા, બેહો બેહો.
થાકી જાય ને ઓલા એમને ધોળાય ચેવા હે. અને તને વાજ્યું નતું ને ભોડમ કોદર
ના ના, વાગવા ના દો. હાથ ચાલુ કર્યો તો ને એમ તો મેં
એવું? પણ એ જાવ દે, તું તો મોટી મોટી ફાટતો તો.
પણ ભૂલો તમે જોયું ને છોકરો જેવો
ગીત તો જો કાંઈ જેનો બાપ નહીં હારો એનો બેટો શું હારવાનો.
તો ભૂલો અત્યારે ઇન્સ્ટાગ્રામ માં હે ને વન વે અડે ગીત એટલે કામ જોઈ આવે.
ઓહો, વનવે વનવે માં બી ને તોડ્યા હરખા કરે. હવે આપડા બી નહીં તો મેન નહીં આવે, બરોબર?
હમ
મારી નજરમાં એક બંદો હે હારો, મારા બેટો જબ્બર હે, બોડી ગાડે એવો હે, જેવા તેવાને તો તોડી નાખે.
ના હોય તો લઈ જાઉં એને.
લઈ જવા જ પડશે ને, કે આ બાપ દીકરો કોઈને અડાઈ નહીં હાલે.
સાચી વાત આમ તો.
માર ફોન ચાર્જિંગમાં પડ્યો, લઈ ને તાર ફોન લઈ.
લો
હલો, લા ચેટલે આપણે ખેતર આવી જાય ને, થોડુંક કામ હે. એ હારું, આવે જ.
આવે તો નહીં ને.
અલા આવો આવો,
અલા શું કહો ખબર કે બટી મજા ને?
બેહો ને બેહો ને બાપુ, તમારું જ કામ હતું, બેહો.
મજા મજા.
બોલો ને, શું કામ હતું?
હવે તમે મેટલમાં તો ઘણા ગયેલા, બરોબર? તો આપણે એક મેટલ થઈ ગઈ.
શું વાત કરો?
ઓવે
શની મેટર હતી?
અલા શેઠાને અમાર શેઠો ખોદી ખોદીને બધો એમના બાજુ લઈ લીધો.
કોને?
આ ઓલો ગફુરી ને એને શું કરે
ઓળખ્યા ઓળખ્યા, હીરા બેટે તને માર્યો?
ઓળખે ને ઓલા?
ઓય ફૂડામ કોદરી મિલી ફૂડા.
બાજુ તો નહીં બેટી?
ના ના, આ સાડો કર્યો મેં આમ.
તમે શું યાર છોકરાને માર ખવડાવો ભૂડું?
અલા એ પણ કે મારું ગામમાં વનવે હેડે કે બી ને મારવો એના કર.
એ તો તમને
તમારા છોકરાની તમને ખબર ના હોય ભૂડું?
ના,
પણ મને તો ખબર હોય, હવે બાર ડોન થઈને ફરતા હોય, આપણને શી ખબર હે ચીવા હે ને ચીવા નહીં.
એ તો હું બહાર જાઉં ને એટલે નાના નાના છોકરા ના હોય એમને મારતો હોય હું.
પછી કે મારે બાપ દીકરો ને તે તો ગામમાં ના અલા કપાઈ નાખ્યું.
જો બટી, આટલી નાની ઉંમરે ઝઘડા ના કરાય.
પણ હું તો નાના છોકરા મારતો, આજ તો મોટા મેટલમાં જ લઈ ગયા મારા બાપો.
અલા મને ખબર હોત કે તું નાના છોકરાને જ મારે, મોટાને નહીં પોકે.
કહેતા નતા કાલ ઠેરે રમતા પારી જતો એમના ભેગો રમતો હતો.
એટલે મને બોલાયો કેમ તમે?
અલા બાપુ તમને જ લઈ જવાના મેટલ કરવા.
મને?
હોવે.
હેડો તારે.
આટલું કામ કરજો.
અરે ભૂડો તમે મારા યાર ખાસ મિત્ર.
જો, આ મિત્ર હો પાહો.
ના હોય.
હોવે. લઈ લેશું ને?
હોવે હોવે.
અને તું પેલા ઉલાના હાથમાં કોદારી લઈ લીધી હો.
હોય નકે
તૈણીને
પણ ભૂડું મને બીક લાગે હે, ભૂંડામાં છોડે તો ડાયરેક્ટ.
વસૂલ નાખશે વસૂલ.
હું પકડી રાખીને તાર લઈ લેવાની.
હા હા.
તું ઓલા ડોહાન તો પોકી જઈશ ને.
ખબર હે.
તમારી વાત ના થાય અનિલ બાપુ યાર. હલો તો જી.
હેડો તાર જઈએ.
આ ધોતે ને રહી ગયા જો એમને ઘોડા જ છે બધું ખબર હે જબ્બર મારે.
એમ કેટલા ધોળા ત્રણ ખેતરમાં ના હોય.
કઈ ખેતરવા હો જબ્બર.
થોડી થોડી દવા પગ દુખવા માંડ્યા.
બોલ ને.
ઓલા આ આવે ને જીવતો નહીં જવા દેવા.
હા,
આ કેરળ ભારી દાંતી દેવા હે.
ના તે દેવા બેન મારે
આ
તો તે ભૂલા ગુણ નહીં, બરોબર છે. ભલે મારે જેલમાં જવું પડે, બીને મન નહીં.
ગહીન રાશિ આખી ગહીન. તમે જેલમાં જાઓ
એટલે હું જઈ પછી બીન મન નહીં.
બે ને ઠાર પતાવી દેવાના થાય. આ તો પોલીસ વાળા ભલે પાંચ લાખ ખવડાવવાના થાય.
હા, આવે. હા, એ તો ભલે વીકવું પડે પણ ઇજ્જત ના જવી પડે.
જવાબી ના ઘટવી પડે ખાલી જવાબી.
હા, બરોબર.
શું બરોબર? તો ત્યાં ફાડી નાખવાના થાય બીને.
આવતા જ લાગે.
ઉલા જ બેઠા જો બાપ દીકરો.
અરે હેડો તારે.
અરે હેડ.
કાકા કઈ મેળા આયા બીજું છોકરું લઈ જાય આરે તો. તને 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 વળી તું એટલે શું વળી
મને એટલે એટલે હાથમાં કઈ નહીં એટલે તમે મારો ધારો અમને.
મારો
જો તું મારું દાડિયું.
ઓલું ના કહેતો, ઓલું કોને ત્રણ મર્ડર કર્યા હતી?
અલા શું કે હે?
એ મદદ થોડા કરે તને કહું મને ખબર હે. કૂતરું બલાડી ચક્કુ આ મારે તો.
અલા તું કઈ
અરે ફોટ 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 નું તો કે
મારે આ વાહ કરી ગયો ફોન.
ફોટનું મર્ડર કર્યું તું તો ખબર જ નહીં અમને.
અરે કાકા આરે દાઢી ચા હજુજી
મશીન મરાયું મશીન. અને હા
કાંઈ જ મરે કાંઈ જ.
કાલે જ દાઢી કરે મારે કાકે. એટલે મહિનો હતો ને એટલે અહીંયા ગયા તેમાં.
અને તું ખબર હે?
આ પાહુ આવે ધોતી ફાડ.
આમ આમ આ પછી બગડી નહીં ગયો ને?
અલા ડાકો પડી ગયો ડાકો.
આવું આવ્યું હે.
ડાકો તો પડે.
અનિલ બાપુ યાર આ તમારી ઇજ્જત ના કાંકરા કરે છે.
તું ઉપર આવતો તને એક વાત કહી
આપણે આમાં તને એક વાત કહું.
કે ભાઈ પીરે દે અમારી બાજુ આવતો રે માર ના ખરા તારે
એય એટલે એવો લાગુ હું એવો એ કોણ હાથર ભરી દો એમ કહો તમે.
એ જો આભા એ એ બટી
એ બટી કોને કે તું તારી અડધી ઉંમર નો હું હું
આ આ ભારી મારું ના હોય ને તમે બાજુ આવતે આવી હું તો
લાકડું હોય તો
આ જોઈ
આને જ મને
કોદરી ના સોરી એમ તો કોઈ બિયાણ જ નહીં અમે.
તમે આંતડા ફખડીને બહાર આવી જા, કોદરી અંદર જાહે તો
એ ઓલા બે પેલા આને ટકાઈ
તાર છોકરા અને તાર બૈરા હામું
હા રંજીત, હું શું કહું તને?
કોણ
આ અનિલ બાપુ હિન તો તંબુરોય નહીં થાતો.
પાછી બીજો લાગે
હું શું કહું, આમના ઉપર આપણે બે ડાયરેક્ટ હુમલો કરીએ તો જ પોકે શું?
ડાયરેક્ટ હોય, ખબર જ નહીં પડવા દે એમને, ડાયરેક્ટ ફોડવા.
હા, હું ત્રણ ગણું બરોબર, આપણે બે તોડીએ, પકડી જ લઈએ, પાડી જ દઈએ, તબાઈ મચાઈ દઈએ.
હમ
એક, બે, ત્રણ.
બી બાજુ આવે બી આપણા પાહુ બાપુ બા બા કાકા મરી જા, હાવ હાવ મરી જા, તમારે જેલમાં જવું પડશે.
આ મળે તો અનિલ બાપુ તોડજો.
ઉલો રહી ગયો.
એને તો હમણાં મારા નાખો ને તમે. બા
જબર ફોડ્યા લાગે બાપ દીકરા બે ને.
અરે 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 આના માટે તો કોઈ હાથ જ કાપી છે.
એ હતી.
તમે મારે શું?
હા, અને તારો વારો. આ કાકા મારા હે
અલે
પાડી દો અલ્યા, પાડી દો.
અલા અલા
હોતા કરાવો ને કાકા, થોડો મોં કાકા કોઈ નહીં મારે હવે. ઠેકડ દીધા આપણે હો, જબર માર્યા.
એક માયનો ક્યાં ભાગી નહીં શું જોજે.
મકોડો ખોલો થઈ ગયો તમારો.
શું થઈ ગયું?
હા,
હે ઓલો મારા હારો દાડિયું છેતરી ગયો એમ તો ઓલા મેં ટાંગા ભાગી નાખ્યા હે, ભાગી નાખ્યા.
ગાડી શેકી ગયું હારું. આપણે બાજુ ના થયું. કેટલું કીધું ભાત લે છે એક એક હાર પતાઈ જ દે,
પાંચ હવે મહિના સુધી શીતળ આપણને બંધ હો,
ભલે વેકી મારવાનો થાય નહીં જાવ.
શીતળ આપણને થતું નહીં. ભલે ભોંટ ખાઈ જતા
કાકા હવે મારે પૈણું હેડો.
પણ મને ભટકાય ભૂતાવાના જ નહીં કઈ પૈણું હે
તું તું ને જાય તમારું ઈયો માર્યા છે તો તે ફાળ હેડો, લુગડા ફાળ લેશે જુઓ તમારા, જુઓ
ને બહુ માર્યા હે. એટલે આ એ પણ નથી.
હેડો. હું નહીં નહીં બિયાવાનું.
એટલે આ માથે આ ને દો ને
આમ કરી આમ ફરીને ઓલા ખેતર હોરા રામ બાના.
અલા હું તો નતો કેતો અનિલ બાપુ આપણે ટોપ નંબર ના.
અનિલ બાપુ પણ બી ને વાંચા કરી નતા આપતા.
આમ પહા આમ ઊંચા કર્યા શું માંડે તું તે જોયું ને આમનું
તો પેલા
જોયું જોયું ને,
તો પેલા પેલા એવું લાગે
તો બસ. હા, પણ તમારું યાર લુક અને બોડી યાર જબર હો, મારે ખોટું કેવું.
અને એ બધી જવા તો આપણે
પૈસા માગે.
એમને ક્યાં ખબર કે તેલ મરચું ખાવાનું નહીં.
બંધ બંધ. શું કહેતા હતા બોલો? સના પૈસા
કેમ સના પૈસા નક્કી નતું.
સના નક્કી. આ મરસું રોટલો ખાવાનો નહીં ના તો ત્રણસો માગે હે.
અમે ખીચડી ખાઈને આવે ગાડું.
ના
આહા, તો બૈરું નહીં ના કું ખોચે વાંઢો હું એ પણ માર્યા હે. એટલે અનિલ બાપુ પાછો માર્યા, ઉપર નહીં આપીને મારવાની.
એ તમારે બેઠો
હા, શું કરું કહો તાર?
તમે શું કરું?
તાર જબર માર્યા તમે તો, ઉપર નહીં આપીને પાછી મારવાની.
ઉપર
મારા બાપા તો હજુ ખાટલામાં પડ્યો દવાખાને. તમે માર્યા નહીં બહુ, તું ત્યાં ફાડી લાગ્યા હે.
મને ત્યાં ખબર હતી કે આ ખૂટો ન્યા કરશે.
અમે તમને કીધું જ તો કે મારા ભીરા આવતા રહો તમે.
રૂપિયો ના લ્યો,
અમે નતું કીધું બે હજાર આપશું ને એક હોલ પીવડાવશું.
તમારા ભેગો આવતું રહ્યું તો સારું હતું.
મારવા તઈને તો ત્યાં ફાડ નાખી
મારી હતા
હવે તો મારીએ.
હેડો
હવે તો અનિલ બાપુ મારી શકે તો ઓહો, જેનો બાપો નથી ખાટલા કટકા કરો ને કટકા.
એક એક ને વસૂડી વસૂડી
એ રે રે, એ તો વાહે રહી ગયા.
હોવે હોવે,
કહેતો તો ને અનિલ બાપુ કેટલા તાકત
પણ તમારે પૈસા હાલ દેવા હતા ને, બૈડામાં એક હિચીન મિલી તો બરે હજુ બરે.
હાડકા ગોલા થઈ ગયા.
ગામમાં કોઈને કહેતા નહીં, આબરૂ ઘણી મારી નાના છોકરા પાસે.
ગામમાં તો ઠીક હે,
ઓલા નાના નાના નેહાર્યાને ખબર પડી જાય ને તો મને ફેરે ના મળે પા ભેગા.
પણ હું શું કહું, ઓલા અનિલ બાપુ ને ઓલો ગફુરિયાનો છોકરો પહાય આવતા લાગે છે.
પાલતી નહીં બને ને બે ભેગા થઈને આપણે બેન મારવાના.
ના ના, એ શું
પણ રસ્તા વચ્ચે જ પા બેઠા.
જાહો એંકા બાજુ
જાવ તો પડશે જ ને, ઘરે ચીરીક જાઉં આય ના તો તરસ્યા મરી જાઉં, પાણી નહીં સીતરતું.
એ કશું હેડ
તરસ એવી લાગ્યું થોડી થોડી.
તું સાથ સહકાર આલજી પાહો બી માર
હારું હારું.
ક્યાં કરું પેલા ખહુરિયા
ઘરે દવાખાને જાવ તું હવે.
યાર ચાહીન કરી દો, હજુ અમારો હિસાબ બાકી છે.
એમ ચોહીન દવાખાને જો તમે પૈસા આલે.
હવે અનિલ બાપુ અમાર બાજુ છે. લા માર આને, માર. લ્યો, લા એને માર માર. આહ! અલા થોડી હડ્યા, પકડ પકડ,
અલા પોઈન્ટ નહીં પડતો.
માર માર. અલા રે ઢેડું લઉં રે રે રે.
આ તો વસૂલ નાખો,
શું કહો છો મારે મજા આવી ગઈ ને?
વાત જ જાવ, મારા પૈસા વસૂલ થઈ ગયા.
હાથ ખુલ્લા થઈ ગયા, વસૂલ થઈ ગયા ને.
વસૂલ વસૂલ.
હારું હેડા, હવે જો મારા ખાટલામાં પડ્યા ધોતી ના બગડે.
અને પ્રોગ્રામ પ્રોગ્રામ
પ્રોગ્રામ નો વિચાર છે હેડો.
હા રોડો તાર.
હારું આજે હેડો, બરોબર.
હા.